નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આજના વિડીયોમાં એન્જલ વન એપની મદદથી તમે તમારો જે પ્રથમ શેર કેવી રીતે ખરીદી શકો છો તો સંપૂર્ણ માહિતી આપીશ. વિડીયો પૂરો જોજો મિત્રો. આપણી ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ પણ તમે જરૂરથી કરી લેજો. સૌપ્રથમ મિત્રો, તમારે જે તમારો પ્રથમ શેર ખરીદવા માટે અહીં જે એન્જલ વન એપ્લિકેશન છે એને ઓપન કરી લેવાની છે. ત્યારબાદ તમે જેવી એપ્લિકેશનને ઓપન કરશો એટલે આ ટાઈપનો તમને પહેલાં ઇન્ટરફેસ જોવા મળશે, બરાબર? તો અહીં તમને એક ઓપ્શન દેખાતો હશે ઉપરની સાઈડ સર્ચ ફોર કરીને, બરાબર? તો આ ઓપ્શન ઉપર સિમ્પલી ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારે જે પણ તમારે શેર ખરીદવો છે એનું નામ સિમ્પલી સર્ચ કરી લેવાનું છે. માની લો કે મારે આજે જે આઈડિયાનો શેર ખરીદવો છે તો હું સિમ્પલી આઈડિયા સર્ચ કરી લઈશ. હવે જેવું આઈડિયા સર્ચ કરીશ એટલે આ ટાઈપનો ઇન્ટરફેસ આવશે. તો અહીં તમે લોકો જોઈ શકો છો કંઈ ઓપન પ્રાઇસ છે, હાઈક પ્રાઇસ છે, પછી આ જે આઈડિયાના શેરની શું પ્રાઇસ ચાલે છે એ પણ તમને બતાવશે. પછી આ શેરને મિત્રો ખરીદવા માટે નીચે એક બટન જોવા મળશે બાયનું, બરાબર? ગ્રીન કલરમાં છે, એના પર સિમ્પલી તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે આના પર ક્લિક કરશો એટલે તમને આ ટાઈપનો એક ઇન્ટરફેસ જોવા મળશે. ત્યારબાદ અહીં તમે લોકો જોઈ શકો છો કે ડિલિવરી ટ્રેડિંગ છે. ડિલિવરીમાં કેવું હોય છે કે તમારે જે આજે શેર ખરીદો છો એને લોંગ ટાઈમ માટે પણ રાખી શકો છો અને તમારે જ્યારે પણ ઈચ્છા હોય ત્યારે તમે એ શેરને વેચી શકો છો. તો ડિલિવરીમાં તમે ટ્રેડ કરશો એટલે તમે લોંગ ટાઈમ માટે શેર રાખી શકો છો. પછી ઇન્ટ્રાડે છે, તો ઇન્ટ્રાડેમાં કેવું હોય છે કે તમે આજે શેર ખરીદો છો અને એ શેરને આજે જ વેચવાનો હોય છે, બરાબર? પછી નેક્સ્ટ છે પે લેટર, બરાબર? તો આ રીતે તમને ત્રણ ઓપ્શન જોવા મળશે. તો આપણે હું જે શેર છે એ લોંગ ટાઈમ માટે ખરીદીશ, તો લોંગ ટાઈમ માટે ડિલિવરીમાં સેટ કરીને નંબર ઓફ શેર્સ, બરાબર, કેટલા શેર તમારે ખરીદવા છે તો એની ક્વોન્ટિટી લખી દેવાની છે. તો હું મારે જ મિત્રો જસ્ટ એક વિડીયો માટે ઉદાહરણ તરીકે વિડીયો બનાવું છું એટલે એક શેર ખરીદીશ. ત્યારબાદ અહીં નીચે છે લિમિટ પ્રાઇસ અને માર્કેટ પ્રાઇસ છે. તો અહીં તમે તમારી જે માર્કેટની પ્રાઇસ ચાલે છે, મતલબ કે દસ ને પચાસ ચાલે છે, બરાબર? તો તમારે દસ ને ચાલીસે ખરીદવો છે આ શેર, તો દસ ને ચાલીસ અહીં લિમિટ પ્રાઇસમાં સેટ કરીને મૂકી દેશો એટલે પછી લિમિટ સેટ કરીને એટલે તમારો જ્યારે પણ જે શેરની પ્રાઇસ દસ ને ચાલીસ થશે એટલે ઓટોમેટિક તમારા જે ડીમેટ એકાઉન્ટમાં શેર એડ થઈ જશે. પણ અત્યારે હું જે માર્કેટ પ્રાઇસના હિસાબથી જે શેર ખરીદીશ, બરાબર? હવે જેવું માર્કેટ પ્રાઇસ ઉપર ક્લિક કરીને અહીં જે નીચે ઓપ્શન છે પ્લેસ બાય ઓર્ડર, જેવું પ્લેસ બાય ઓર્ડર પર ક્લિક કરીશ એટલે યસ કરીને જે આ શેર આપણા જે ડીમેટ એકાઉન્ટમાં એડ થઈ જશે, બરાબર? મિત્રો, આ તમારે શેર જોવો છે તો કઈ જગ્યાએ આ શેર હશે? તો નીચે એક પોર્ટફોલિયો બટન છે, તમે લોકો જોઈ શકો છો. અહીં જે પોર્ટફોલિયોના બટનમાં તમે લોકો શેર જોઈ શકો છો, બરાબર? અહીં આઈડિયાનો જે શેર છે આ રહ્યો. તો મારા જે ડીમેટ એકાઉન્ટમાં મિત્રો આ શેર જે એડ પણ થઈ ગયો છે, બરાબર? તો આ રીતે આપણે શેર ખરીદી શકીએ છીએ. દોસ્તો, આજના વિડીયોમાં આટલું. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક અને ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. Thank you so much for watching. Jai Hind, Jai Bharat.